સુરત શહેરમાં આજે helmet ન પહેરનારાઓ માટે પોલીસ આવી એક્શન મોડમાં. તમામ પોઇન્ટ પર પોલીસ તૈનાત થઈ, આપ્યા દંડ. તો લોકોએ કાઢ્યા બહાના. આજથી ટુ વ્હીલર પર helmet પહેરવું ફરજિયાત. અત્યાર સુધી પોલીસે અનેક helmet જાગૃતિના કાર્યક્રમો કર્યા છે. helmet મામલે પોલીસનો હવે સમજાવવાનો સમય પૂર્ણ. helmet મામલે પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. સુરતના તમામ પોઈન્ટ પર પોલીસ તૈનાત થઈને ઈ મેમો અને ઓનલાઈન મેમો આપી રહી છે. ટુ વ્હીલર પર helmet ના પહેરનારો સામે દંડાત્મક કાર્યવાહી શરૂ. લોકો પર દંડાત્મક કાર્યવાહી શરૂ. Bureau report, Daily India TV, Surat.
અને દોઢ મહિનાથી પોલીસ આ મહેનત કરી રહી છે, તમને સંભળાતું નહોતું? આટલી સોશિયલ મીડિયા ઉપર ટ્રાફિક પોલીસે જાહેરાતો કરી. અમને તમારી પરવા છે એટલે અમે તમને સૂચના આપીએ.
એકચ્યુઅલી હું છે ને વૃદ્ધ ટિફિન પાસ કરું છું, તમે જુઓ.
આપી દો મેમો, ઓનલાઈન આપી દો.
વૃદ્ધ ટિફિન પાસ કરું છું, તમે જુઓ.
બેન, અમે ના નથી કહેતા તમને, તમે જે કરતા હોય એ, પણ તમારે helmet પહેરવું ફરજિયાત છે.
હવેથી પહેરીશું, પણ સર
હા, પણ હવેથી પહેરશો એટલે અમે હવેથી દંડ નહીં આપીએ. જ્યારથી પહેરશો ત્યારથી દંડ નહીં આપીએ.
તમે જુઓ તો ખરી, અહીંયા વૃદ્ધ ટિફિન આપની સર્વિસ આપું છું ફ્રીમાં.
ચાલો. લાવજો helmet આપો, તમારો helmet આપો. આમાં તમારા માથાની સુરક્ષા થશે? આમાં તમારા માથાની સુરક્ષા થશે? આ helmet છે, આ તમને આ વસ્તુથી તમારું માથું સુરક્ષિત નહીં રહે. આઈએસઆઈ માર્કાવાળી helmet પહેરો મિત્ર. હા, આ પોલીસથી બચવા માટેનું તમે જે આ કારસ્તાન કરો છો આ બંધ કરો. આ પહેલી વખત છે તમે helmet પહેર્યું છે, તમને સન્માન કરું છું, પણ બીજી વખત આ પહેરીને નીકળશો તો હું 100% દંડ આપીશ.